ખેડૂતો માટે ગુડ ન્યૂઝ છે, ખૂબ જ આનંદના સમાચાર છે. PM કિસાનનો 18મો હપ્તોની તારીખ જાહેર કરવામાં આવી છે વડાપ્રધાન દ્વારા. તો જાણો સંપૂર્ણ માહિતી. PM કિસાન સન્માન નિધિના 18મા હપ્તાની રાહ પૂરી થઈ. આ દિવસે 9.5 કરોડ ખેડૂતોના ખાતામાં આવશે પૈસા. PM કિસાન સન્માન નિધિના 18મા હપ્તાની રાહ જોઈ રહેલા કરોડો ખેડૂતો માટે સારા સમાચાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓક્ટોબર મહિનાની આ તારીખે મહારાષ્ટ્રના વાશીમથી દેશના કરોડો ખેડૂતોને PM કિસાનનો 18મો હપ્તો ભેટ આપવા જઈ રહેલા છે. PM કિસાનનો 18મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 5 ઓક્ટોબર 2024ના રોજ મહારાષ્ટ્રના વાશીમથી ટ્રાન્સફર કરશે, એટલે કે ત્રીજા નોરતા. PM કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 6 દિવસના કાર્યક્રમમાં સંતૃપ્તિ અભિયાન હેઠળ 25 લાખથી વધુ નવા ખેડૂતોને યોજનામાં ઉમેરવામાં આવ્યા. આ યોજના હેઠળ કુલ લાભાર્થીઓની સંખ્યા 9.51 કરોડ થઈ છે. PM કિસાન સન્માન નિધિનો 18મો હપ્તો બાકી છે, તેથી તમારું ઈ કેવાયસી સમયસર પૂર્ણ કરો અને સન્માન નિધિના લાભો મેળવો. આ માટે ખેડૂતો PM કિસાન મોબાઈલ એપ દ્વારા, ફેસ દ્વારા ઈ કેવાયસી કરાવી શકે છે અને PM Kisan mobile Google play સ્ટોરમાં ઉપલબ્ધ છે. આવી રીતે PM કિસાનનો 18મો હપ્તો ટૂંક જ સમયમાં ખેડૂતોના ખાતામાં જમા થશે એવું વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જાહેર કરવામાં આવેલ છે. તો તમારું ઈ કેવાયસી બાકી હોય તો તાત્કાલિક ઈ કેવાયસી પૂર્ણ કરો. બેંકમાં જો ડીબીટી બંધ હોય તો બેંકમાં જઈ અને ડીબીટી ચાલુ કરાવો. આવા નવા નવા વિડીયો જોવા માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર. ખેડૂત પરિવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, જેથી શેર કરવાથી બધાને માહિતી મળી રહે છે. વિડીયોને નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, તેના ઉપર ક્લિક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું રહેશે. આભાર.